Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે આ બધું?
આ બધા પુસ્તક ને બધા ઓલા ઘરેથી આવ્યા છે તે પછી હવે બધું ઠેકાણે તો નાખ. હા, એ વાંચવાના છે બધા. જ્યારે મન થાય ત્યારે ગમે એ પુસ્તક વંચાય. રાધા અવતાર, સીતા અવતાર, રામાયણ, ભાગવત બધું છે એમાં.
થોડી હમ નાસ્તો બાકી છે?
હા
હાલો તો જગ્યા કરો.
હા, અહીંયા બેસું.
તો આ ખોલવું નહીં પડે.
હું તો ખુરશી ઉપર બેસી જઈશ.
આપણે નીચે બેસી જાય.
ઓકે.
હા, બધું ઠેકાણે ઠેકાણે.
વિચાર કરો, આ લોકોની સાચવણી તો જો. ક્યાં લખ્યું છે આમાં ડેટ?
છ આ રહ્યું, છ બે છન્નું.
છન્નું છ બે છન્નું નો રિપોર્ટ કાઢ્યો બાય અત્યારે. એવો તો શું રિપોર્ટ છે આ એટલો ખાસ?
એ ખબર પડતી નથી કે આમાં કોઈક ડોક્ટરને બતાવી તો ખબર પડે.
બોલો, પચીસ
આઈ હોસ્પિટલનો છે નીચેનો કેશુભાઈ, આંખની. ઠીક, આ આંખની હોસ્પિટલ, આંખનો છે ઈ.
પચીસ વર્ષ જૂના રાખ્યા છે રિપોર્ટ. હમ
આ જો આંખ દોરી.
હમ આગળ જતો બાપુજી શું કરે છે? એ ટીવી ચાલુ હો.
ટીવી અત્યારે બજાર ગયો છે બધા. ઉપર ગઈ કે નીચે આવી માર્કેટ.
હમ
બા, ઓ બા.
પાકું, હાલો, thank you.
જેટલા સમયથી ઘરે શિફ્ટ થયા છે, ઘણીવાર ઘણા લોકોની કમેન્ટ આવતી હોય છે કે તમે ફર્નિચર કોની પાસે કરાવ્યું, ઇન્ટિરિયર કોણ છે. થાય એટલા જવાબ આપું છું, નંબર બી આપું છું, પણ એક પર્ટિક્યુલર વિડીયો બનાવીશ જેમાં બધાનું ઇન્ટ્રોડક્શન કરાવી દઈશ, નંબર બી આપી દઈશ. અને ગાદલાનું પણ, ગાદલા માટે બી આવી રીતના પૂછવામાં આવ્યું હતું, તો સ્લીપવેલ કંપનીના ગાદલા અમે યુઝ કરેલા છે. અને બેનના રૂમની મને પૂછતા હતા ઘણા કે ભાઈ એમાં પલંગ નથી. ભારતીય બેઠક માટે એમને ગાદલું કરાવવું હતું, જે તૈયાર થઈ ગયું છે અને એ રૂ ઉપર બનાવેલું છે એમની ઈચ્છા પ્રમાણે. અને અમારા બા બાપુજીના અને મારા રૂમમાં સ્લીપવેલનું યુઝ કર્યું છે. હવે રાજકોટ સિટીમાં રહું છું, સારી જગ્યા તમને સજેસ્ટ કરું તો ગોંડલ રોડ ઉપર મેં લીધું છે લક્ષ્મી ફર્નિચરમાંથી. તમને લોકેશન બી બતાવી દઉં. જો આ રસ્તો છે, ત્યાં આગળ લક્ષ્મી ફર્નિચર આવે. ફર્નિચરની બધી વસ્તુઓ પણ રાખે છે.
મોટું નામ કરવું હોય ને તો વધારે પ્રમાણિકતા રાખવી પડે, પારદર્શકતા વધારે.
સાહેબ છે કેતનભાઈ અને વિરલભાઈ. આ લોકેશન ક્યાં આવે સાહેબ?
ઢેબર રોડ ઉપર, મહેતા પેટ્રોલ પંપ પાસે, ગ્રાન્ડ રીજન્સી હોટલ પાસે.
ઢેબર રોડ પર એક્ઝેક્ટ ઓકે. અને આપણે જે મોડલ લીધું છે ગાડલાનું એ?
નેક્ઝા પ્રીમિયમ.
ઓકે. અને બા બાપુજીમાં કયું હતું?
એમાં ડ્યુરાફોર્મ ફોર પોઈન્ટ ઝીરો.
ઓકે. અને એની સાથે ઓફર ચાલતી હોય તો અત્યારે બોલાવ્યા છે કેતનભાઈ, શું આપેલું છે?
હા, ડ્યુરાફોર્મ સાથે બે સેન્સેસ પીલો નવસો નવ્વાણું વાળા અને નેક્ઝા સાથે બે સેન્સેસ પીલો નવસો નવ્વાણું વાળા અને એક ચોવીસો નવ્વાણું વાળી બેડશીટ.
હા, ઓકે, એ એમના તરફથી complimentary.
હા,
Okay, thank you Ketanbhai.
Please welcome.
કોઈને બી સ્લીપવેલ વિશે કાંઈ બી માહિતી જોતી હોય તો બહુ જૂની પેઢી છે, કેટલા વર્ષથી આપણે અહીંયા હશું?
આપણે અડતાલીસ વર્ષ થયા.
જી, ફર્નિચર કે ગાદલાને લગતી કાંઈ બી ઇન્ક્વાયરી હોય તો તમે અહીંયા આવી શકો છો.
અને આપણે અહીંયા છે ને ગાદલા નથી વેચતા, સારી ઊંઘ વેચીએ છીએ.
<laughs>
<laughs>
વાહ સાહેબ, thank you.
Thank you.
આવી ગયા હો તમારા તકિયા ને બધું.
સરસ ઓછી કઈ આવી ગયા ને.
હમ બેડશીટ આવી ગઈ.
લે, નવા તકિયા આવી ગયા.
હમ કેવું જ કઈ કેવું છે કઈ?
કાંઈ નથી.
આ ફ્રી વાળા છે, ફ્રી ફ્રી વાળા છે. ઓકે.
હમ સારું લે,
હમ
બે ના બબે.
બેના બબે, પછી એક બેડશીટ છે આમાં રાખી જો, આ રહી બેડશીટ છે.
મેં કીધું, મેં બેડશીટ નથી દેખાતી.
હમ સારું, વાંચો. એડ્રેસ છે ને મારાથી ખોટું બોલાઈ ગયું છે. વાહ, લક્ષ્મી ફર્નિચરનું આગળ ભાઈએ જે કીધું એ સાચું એડ્રેસ છે. ઢેબર રોડ કહેવાય, ગોંડલ રોડ નથી કહેવાતો. અને ગૂગલ ઉપર સર્ચ કરશો તો બી તમને એમની માહિતી ડિટેલ્સ બધી મળી જશે. અને હવે શૂટમાં જવાનું છે, એ પહેલાં જમવાનું બસ જો તૈયાર થઈ ગયું છે ઓલમોસ્ટ. જમી લઉં ફટાફટ અને પછી શૂટમાં જઈએ. રેડી?
બસ ત્રણ ચાર રોટલી.
આજ તો મારા નાના શાળાનો જન્મદિવસ છે,
હમ હા હો.
મામાજીના દીકરાનો. હમ હેપી બર્થડે કરણ.
હા, બીજું કરણ બોલ્યા.
તો શું બોલવું?
બધું બોલ્યા હોત ને તો વારો કાઢો. મને કેમ બધું કીધું?
જો હાથે કરીને બધું તારું નામ છે ને ખરાબ કરે છે, એમ મેં કાંઈ કીધું નથી તોય.
સ્ટેટસમાં ઓકે બધું લઈ બધું.
હવે હું કામ મારું
થાળ કાઢી લેજો.
હમ પછી કહે કે જીજાજીનો કેમ આટલું માન આપે છે ને બેનને નથી આપતા, એટલે.
Good afternoon. હજી જો નવું ઘર છે તો વાસણવાળા બેન મળ્યા નથી. થોડું ઘણું Anand ગયા શૂટમાં જમીને, કપડાં સુકવવાના બાકી છે. અને બા બાપુજીને આજે નવું કંઈક જોવું હતું તો ગુડ બાય અમિતાભ બચ્ચનનું મૂવી ચાલુ કર્યું છે. જોઈ બાને ગમે છે કે નથી ગમતું? મજા આવે છે ને બા?
હા ના, મજા આવે છે.
જોવો છો કે સુઈ ગયા?
અંદર આવતા હોય પાછું બાગબંધ ચાલુ છે એમ. ઓહો, કેમ છે હવે તબિયત?
माँ जी।
હમ શરદી ને તાવ બાપુજીને આવ્યો છે ગઈકાલનો, દવા લઈ લીધી છે, હવે સારું છે.
ये बाबूजी की बहुत पुरानी आदत है, हर सुबह नहा धो के पहले कॉफी लेने जाते हैं, है ना बाबूजी? हाँ बेटा, और आज बात आदत की नहीं,
ખર્ચો
हमारी ट्रेन का टाइम हो रहा है बेटा।
રોજનો ટાર્ગેટ.
મોજ રોજ પિક્ચર મૂકીને વહી જાય.
હમ
कहाँ जा रहे हैं बाबूजी?
આજ પિક્ચર મૂકતી ગઈ પાંચ વાગે.
રિયા ગઈ ને? હમ
घर जा रहे हैं बेटे।
ક્યાં જવાની તૈયારી કરસ અને શું બધાને હેરાન કરસ તું ઘરમાં? તારી બહુ ફરિયાદ આવે છે હો મને આજકાલ.
ફરિયાદ તો તારી વધારે આવે રોજ.
શું ફરિયાદ મારી? મારી કોઈ એક ફરિયાદ ન કરે કોઈ દિવસ.
સવારે ફરિયાદ વાળાનો સવારે મેસેજ આવે, બપોરે આવે ને રાત્રે આવે છે.
એમ કોણ છે એ?
એ નામ નો દેવાય.
નામ ન લેવાય.
હા.
અમે બધા જાય છીએ બાર રે. કરણનો બર્થડે છે એટલે કે મારા મમ્માના દીકરાનો, ને Anand એક શૂટમાં છે એટલે એ નહીં આવી શકે. બસ રેડી થાય છે જવા માટે અને હું આવી છું મમ્મીની ઘરે. હવે મમ્મી રેડી થાય છે, થઈ જાય એટલે નીકળી. કેક આવી ગઈ છે કરણની. એક તો ઓલરેડી અમે લેટ છીએ, હવે ભાગી.
શું છે, ભાખરી કરો છો?
હા હા, ભાખરી ભાખરી હા.
ભાખરી? હા, જો તો વહુ ગઈ છે મામાજીને ત્યાં એના નાના ભાઈના જન્મદિવસમાં, અને પછી મમ્મીને ઘરે રોકાવાની છે આજે.
હા, જાય જ ને, એમાં શું છે. હા, ભલે ને જાય, જવા જેવડા છે ત્યાં સુધી જશે, પછી આકુડા નહીં જાય.
એટલે હા, એટલે આજે બાનો વારો આવ્યો છે કા.
હા, હમણાં કરી નાખીએ, ચાર પાંચ ભાખરી કરવી એમાં શું.
ભાખરી યાર હું મસ્તીનું શાક બનાવું બા, છાલ વાળું બટેટા, એ હું બનાવી દઉં.
બનાવો. હા, કરો. હા, એ કરાય.
રેડી?
હા, વઘાર ને.
ઓકે.
આપણી છાલ વાળા બટેટામાં માસ્ટરી છે. રિયાના નો ભાવે, એને છાલ વગરનું ભાવે, પણ હું છાલ વાળું શાક અમારા ઘરે બધા બહુ ખાય અને એમાં આપણી માસ્ટરી છે, સરસ બનાવી.
નો ખાતા હોય ખાતા થઈ જાય.
જો હજી
એ આપણી ગેરંટી.
અને મને શું છે, ફ્રી ટાઈમ હોય ને ત્યારે આ શોખ ખરા રસોઈ કરવાનો, અને આ શોખથી જ આપણે આ ફિલ્ડમાં આવી ગયા હતા. એટલે આપણો શોખ છે એ જ આપણું કામ છે. મસ્ત ભાખરી જો હમણાં બની જાય ને એટલે ત્યાં શાક વઘાર નાખું મસ્ત.
ગુજરાતી કલાકાર એ હે.
પાર્ટ ટુ એવું લાગે. હા, ઈચ્છા ઓલું નહોતું ગુજરાતી બનાવ્યું, એનું હિન્દી બનાવ્યું લાગે ભાઈ.
હમ
ગુજરાતી પિક્ચરનું.
હમ હમ
લે હાલે.
હું એ જ વિચારું, નામ આવે તો આઈડિયા આવે.
Happy birthday, happy birthday, happy birthday,
બધા વિડીયામાં આવવાના છો.
happy birthday.
Video બનાવો.
બધાને thank you કહી દે પેલા.
બર્થડે.
પેલા બધાને thank you કહી દે. Thank you કે બધાને.
Thank you. ઘણું જીવો હાલે કેક તારી.
અરે પણ તારે thank you બોલવાનું છે, મોબાઈલ નથી લેવાનો. ઈ સરપ્રાઈઝ હતી, બોલો બતાવી દીધી.
હા હો.
હા હા.
તમે વિડીયામાં આવશો હો, બોલે છે. હા, ભોલાને કેજો કરી દે.
તજજ્ઞ
કેમ બેન, કેમ છે? કરો થાય છે
અરે હાલે હાલે.
એમ બસમાં
બીજો ફુગો આપશે, બીજો ફુગો, એટલે બીજો ફુગો દે.
અહીંયા.
Thank you.
Thank you. ફોડી નાખ્યો મારા દીકરા ફુગો કોણ?
શું થયું? ફુગો ફૂટી ગયો.
મારો ફુગો પડ્યો. કેક નો નથી આવતો તો મીડિયા ફોટા લઈ લે, પછી હું મૂકી દઈશ.
બધાને બોલાવો કે હાલો, મારે કેક કાપવી છે.
હાલો કેક આપી છે, આવો.
તજજ્ઞ હેપી બર્થડે કે
તો જઈ ના હેપી બર્થડે કેવો કરણ, કેમ કહેવાનું?
યુ બોલા મોબાઈલ પડી દે. તજજ્ઞ, તજુ બોબી.
પહોંચી ગયા છીએ ઢોસા ખાવા માટે. કરણ, બધાને શું જમાડીશ તું?
ઢોસા.
બધાને ઢોસા
અને ઇડલી સંભાર.
ઇડલી સાંભાર.
હું આખી દુનિયા બાટી દઈશ. કહું ક્યારે? ત્રીસ ફેબ્રુઆરીના.
કેમ ત્રણ ફેબ્રુઆરી?
ત્રીસ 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 ફેબ્રુઆરી.
કેમ ત્રીસ ફેબ્રુઆરી?
એમ કે આવે જ નહીં તો કેમ?
તારે શું જમવું છે? શું ખાવું છે તારે? બોલ તો ખરી, ખાવામાં એટલો બધો રસ છે તને? શું ખાસ તું? મોટેથી બોલ,
રેનની જમરાટ પડી બોલતો.
બોલો, ક્યાં લઈ આવ્યા છો હવે?
હવે મારા તરફથી બધા આઈસ્ક્રીમની પાછી.
હવે કરણ બધાને આજે આઈસ્ક્રીમ ખવડાવવાનો છે, ઢોસા ઉપર આઈસ્ક્રીમ. ત્રણ ટુ વ્હીલર આવી ગયા છે અને એક ફોર વ્હીલ આવે છે પાછળ.
સોને પે સુહાગા,
પછી આ ખીચું તો પપ્પાનું ખાલી થાય છે ને આમાં.
સોને પે સુહાગા.
સોને પે સુહાગા.
હવે બધાને અલગ અલગ ફ્લેવરના ખાવા છે આઈસ્ક્રીમ, એટલે રિયા બધાને ઓર્ડર લખશે.
આ ખુરશી આવી લઈ લો.
રિયા, સાક્ષી કઈ કઈ can you please repeat?
Side business ચાલુ કર્યું છે વેટરનો.
હા, પેલા
હાલો મામા, કયો ખાવાનું તમારે? મામ તમારે શું લે?
એટલે
અચ્છા, સુગર લેશે એ છે નથી.
That looks so bad.
Soda બોડા કે
આ બધાને આઈસ્ક્રીમ ખાવા વાળા, તમારે કેમ આઈસ્ક્રીમ નથી ખાવો?
મારે દાંત અંબાઈ જાય.
ક્યાં શિયાળો છે એવો?
એ.
એનું મોઢું જો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયું. એ બાય બાય કહે છે તો કે છે ના. તજકનું તારે તો નથી જવું ને.